માંડવી તાલુકાના ગોધરા ગામે વિષ્ણુ સમાજ આયોજીત શ્રી હનુમાન જન્મોત્સવ પરંપરાગત રીતે યોજાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી હનુમાન જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સવારે મહાઆરતી, દાદાના શિખરે ધજારોહણ, સાંજે મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ગોધરા ગામ તેમજ આસપાસના ગામોના ભાવિકો આ મેળામાં જોડાયા હતા. ગોધરા ગામના અઢારે વર્ણના ભાવિકો શ્રી હનુમાનજીની આરાધનામાં જોડાય છે. શ્રી કચ્છ ગોધરા વૈષ્ણવ સમાજના પ્રમુખ ઉષાકાંત પંડ્યા, પૂર્વ પ્રમુખ ભગવાનજી વેલુભા ઝાલા, ભીખુભા જાડેજા, કરશનજી બાપુ, બબુ કાૈયા, અનિરુદ્ધસિંહ જાડેજા વગેરે હનુમાન જન્મોત્સવને સફળ બનાવવા જહેમત ઉઠાવે છે. પૂજારી ત્રિભુવન ભારતી ગોસ્વામી હનુમાનજી મહારાજની સેવા પૂજા કરે છે. આજે જોશી મેઘરાજ કલ્યાણે શાસ્ત્રોક્ત વિધિ કરી હતી. કચ્છ ગોધરા જૈન મહાજનના પ્રમુખ ધીરેન ગાલા સહિતનાઓ હનુમાન જન્મોત્સવમાં જોડાયા હતા.
જય જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ કી. આજ રોજ હનુમાનજીનો જન્મ મહોત્સવનો દિવસ એટલે કે જન્મ મહોત્સવ એટલે કે દાદાના હર વખતે હર હંમેશ આ ગોધરા ગામની અંદર જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે અને વર્ષોથી ઉજવાય છે. સર્વ ગામવાસીઓ આમાં લાભ લે છે અને આ મેળામાં શુભેચ્છાઓ અને પોતાનો ભેટ સોગાદ અર્પણ કરે છે. એવી જ રીતે આપણે સર્વ આ ગામમાં આજે રાત્રે સંતવાણીઓ અને સવારના ધ્વજા ચડાવવાના પ્રસંગે બધાની આપને ઉપસ્થિત રહી છે તે બદલ ધન્યવાદ. જય માતાજી.
જય શ્રી રામ. ગોધરા ગામમાં આજે હનુમાનજીનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે. કેટલાય વર્ષોથી પરંપરાથી હર વર્ષે અહીંયા હનુમાનજીનો મેળો ભરાય છે. આ મેળામાં ગોધરા ગામની અઢારે આલમો બધે જ જ્ઞાતિઓના હોશથી ભાગ લે છે. અને હું પણ જૈન સમાજ વતી આજે સમસ્ત ગોધરાવાસીઓને હનુમાન જન્મોત્સવની હાર્દિક વધાઈ આપું છું. અહીં કને પણ જે સવારથી પૂજાપાઠ ચાલુ છે, ધજાનો કાર્યક્રમ ચાલુ છે, રાત્રે મેળો ભરાશે. મેળાની પરંપરા જે અત્યારે હવે દેશમાંથી લુપ્ત થઈ રહી છે, એને પણ આ ગોધરાએ એક પરંપરાને જાળવી રાખી છે અને જેવી રીતે વધારેમાં વધારે સારી રીતે ઉજવાય એનું આયોજન એમના હમણાં વૈષ્ણવ સમાજના પ્રમુખ ઉષાકાંત પંડ્યા અને એમની ટીમે કરી છે. અહીં કને હનુમાનજીની સેવા અમારા ત્રિભુવન ભારતી કરી રહ્યા છે અને અમારા વરિષ્ઠ મેઘરાજભાઈ જોશી જેઓ બાકી શાસ્ત્રોક્ત પદ્ધતિથી એમનો હોમ હવનનો જે પણ કાર્યક્રમ થાય છે એ કરે છે, હર હંમેશા એ ભાગ લે છે. અને ફરીથી ગામવાસીઓ બધાને ખૂબ ખૂબ અભિનંદન હનુમાન જન્મોત્સવનો. અને આજે સાંજે આ મેળામાં હોશે હોશે ભાગ લે બધે એવી શુભેચ્છા. જય હનુમાનજી, જય જિનેન્દ્ર.